દાહોદ જિલ્લામાં એક ગંભીર અને હૃદયધાવક બનાવ બન્યો હતો, જેમાં એક માસૂમ દીકરીની દુષ્કર્મ કરી હત્યા કરવામાં આવી હતી. આ હત્યા તેના શિક્ષક દ્વારા કરવામાં આવી હતી, જેણે તેને ભગવાન સમજો. દાહોદ પોલીસે બાર દિવસમાં આ દુષ્કર્મની હત્યા અંગે રેકોર્ડ બ્રેક ચાર્જશીટ દાખલ કરી છે. સત્તરસો પાનાની આ ચાર્જશીટમાં દોઢસોથી વધુ સાક્ષીઓના જણાવવાનો સમાવેશ થાય છે અને વધુ સાક્ષીઓને રજૂ કરવાની પ્રક્રિયા ચાલુ છે.
દાહોદ જિલ્લામાં એક માસૂમ દીકરી, જેના માટે પોતાના શિક્ષક, જેને શિક્ષક ભગવાન તરીકે દેખનાર દીકરી પર એ જ આચાર્ય દ્વારા દુષ્કર્મમાં આચરીને એની હત્યા કરવામાં આવી હતી. દાહોદ પોલીસ દ્વારા રેકોર્ડ બ્રેક બાર દિવસની અંદર ત્રણ ઓક્ટોબરે કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરવામાં આવી. Dahod police officer, medical team, technical team અને સ્પેશિયલ વકીલ દ્વારા આ બાર દિવસમાં સત્તરસો પાનાની ચાર્જશીટ દાખલ કરી. ખાસ કરીને આ સત્તરસો પાનાની ચાર્જશીટમાં એકસો પચાસ જેટલા સાક્ષીઓ ચેક કરવામાં આવ્યા છે અને વધુમાં વધુ સાક્ષીઓને અંદર લેવામાં આવે છે. ગુજરાત નહીં પરંતુ દેશના ઇતિહાસમાં ક્યારેય આટલા બધા પ્રકારના ટેસ્ટ, એફએસએલના રિપોર્ટો, ટેકનિકલ રિપોર્ટો અને ઘટના બન્યા પછી પહેલા જ દિવસે સ્પેશિયલ પીપીની નિમણૂક થાય અને સંપૂર્ણ સર્ચ દરમિયાન સ્પેશિયલ પીપી ત્યાં પોતે હાજર રહે તેવી પહેલી ઘટના, જેમાં અનેક નવી ટેકનોલોજીનો ઉપયોગ કરીને રિપોર્ટો પણ આમાં એડ કરવામાં આવ્યા છે. બાયોલોજીકલ એજન્ટ્સનો ખાસ કરીને આની અંદર ઉપયોગ કરવામાં આવ્યો છે. એ બહુ ખૂબ જ જૂજ એટલે કેસનો ઉપયોગ કરવામાં આવતો હોય છે અને આ ટેસ્ટ એ બીજી વ્યક્તિની ચામડી, એટલે કે કોઈ વ્યક્તિ ગળે પણ લાગે અને કોઈ વ્યક્તિ જોર જબરજસ્તી કોઈ ગળે લાગવાનો પ્રયત્ન કરતા હોય ત્યારે ચામડીનું મિલન થયું હોય પણ કોષોના સ્ત્રોત ત્વચા તેમજ મોઢાના અંદરથી લાળ એટલે કે ઓરલ તેમજ થૂંક, લોહી, યોનિસ્રાવ ખૂબ તથા પેઢાની અંદરથી મળેલ નાની માત્રાના નમૂનાઓ આવે. આ ટેસ્ટ પણ પોઝિટિવ પ્રાપ્ત થયો છે. સાથે સાથે ફોરેન્સિકોલોજીકલ રૂમ, ક્રાઇમ પ્રોફાઇલિંગ અને ફોરેન્સિક સ્ટેટમેન્ટ આ કેસની અંદર કરવામાં આવ્યું છે. કેમેસ્ટ્રીમાં ઝેરની હાજરી હતી કે નહીં તેનો પણ ટેસ્ટ આની અંદર કરવામાં આવ્યો છે.
દાહોદ પોલીસ દ્વારા રેકોર્ડ બ્રેક બાર દિવસની અંદર આજે કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરવામાં આવી છે. Dahod police, F S L, medical team, technical team અને સ્પેશિયલ વકીલ દ્વારા આ બાર દિવસમાં સત્તરસો પાનાની ચાર્જશીટ દાખલ કરીને કોર્ટની અંદર દાખલ કરવામાં આવી. ખાસ કરીને આ સત્તરસો પાનાની ચાર્જશીટમાં દોઢસો જેટલા સાક્ષીઓ ચેક કરવામાં આવ્યા છે અને વધુમાં વધુ સાક્ષીઓને ચાર્જશીટની અંદર લેવામાં આવ્યા છે, જેથી ભવિષ્યની અંદર કોર્ટની અંદર પુરાવા જોડે બદલાવ કર્યાનો આરોપ ના લગાડી શકે, એ પ્રકારના કોઈ કિસ્સાઓ ઊભા ના કરી શકે, તે માટે ફોરેન્સિક વ્હીકલ એનાલિસિસ કરાવવામાં આવ્યું, જેમાં પુરાવાનો નાશ કરવા ગાડી ધોવડાવો ધોવડાવી હતી, પુરાવા નાશ કરવાનો પ્રયત્ન કરેલ છે, તેમાં સફળ રહેલ નથી, આ ટેસ્ટમાં પુરવાર થયેલ છે.
વ્હીકલ એનાલિસિસ આ ખૂબ જ મહત્વનું છે. આ કિસ્સાની અંદર આ ટેસ્ટ ખૂબ જ મહત્વનો હતો. આ ઘટનામાં આ બળાત્કારી પ્રિન્સિપલ દ્વારા પોતાની ગાડીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો અને એ ગાડી ઘટના પછી તેમના દ્વારા ધોઈ લેવામાં આવી, પુરાવાનો નાશ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો.